Surat શહેરના kapodara વિસ્તારમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉમટી પડ્યા. kapodaraમાં સોમવારે રાત્રે નજીવી ઝઘડામાં સગીરની હત્યાની ઘટનાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નશાખોર હત્યારાને ફાંસીની સજાની માંગ સાથે ન્યાય પુકાર્યો હતો, જેથી આજે surat police દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. મૃતક પરેશ વાઘેલાના પરિવારને મળ્યા બાદ કૃષ્ણાનગર, દીનદયાલનગર, રામનગર વસાહતમાં અસામાજિક તત્વોને પોલીસ દ્વારા કડક સૂચના આપવામાં આવી. કોઈ પણ અસામાજિક તત્વો જો શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરશે તો તેમના સામે કાયદેસરની અને સખત કાર્યવાહી કરવામાં આવશે. મૃતકના પરિવારજનો અને સમાજના લોકોના આક્ષેપના પગલે રાતના સમયે kapodara વિસ્તારમાં પોલીસના ધાડે ધાડ ઉતરવામાં આવ્યા. Kapodara police zone one D C P Alok Kumar, S O G D C P Nakum અને ક્રાઇમ બ્રાન્ચની ડીસીપી ભાવેશ રોજિયા સહિતના પોલીસ દ્વારા મૃતકના પરિવારને મળ્યા. ત્યારબાદ કૃષ્ણાનગર વસાહત, દીનદયાલનગર વસાહત અને રામનગર વસાહતમાં કોમ્બિંગ હાથ ધર્યું. અસામાજિક તત્વોને પોલીસ દ્વારા કડક સૂચના આપી અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું. Bureau report, Daily India T V.